ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળની ચતુર્થ વાર્ષિક સાધારણ સભા તેમજ શાળા સંચાલનના વહીવટી માર્ગદર્શન માટે સોમવારના રોજ ભરૂચ ભોલાવની પ્રાર્થના વિદ્યાલય ખાતે રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશના પ્રમુખ ડોક્ટર શંકરસિંહજી આર રાણાના અધ્યક્ષસ્થાને સેમિનાર યોજાયો હતો, જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાઉલ, એફઆરસી કમિટી મેમ્બરના તજજ્ઞ શાંતિલાલ પટેલ, રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશના હોદ્દેદારો, ભરૂચ ઘટક સંઘના પ્રમુખ અને મહામંત્રીઓ તેમજ ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ ભરૂચ જિલ્લા ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ શાળાના સંચાલકો હાજર રહ્યા હતા. જેમાં ઉપસ્થિત રહેલ તમામ વક્તાઓ તેમજ તજજ્ઞો તથા ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળ ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડના પ્રમુખ પ્રવીણસિંહ રાણા દ્વારા શાળાઓને લગતા તમામ પ્રશ્નો અંગેનું વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંડળની ચતુર્થ વાર્ષિક સાધારણ સભામાં વાર્ષિક હિસાબો મહામંત્રી રાજકુમાર તેલરે રજૂ કર્યા હતા. એજન્ડા મુજબ વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી.
ઉપસ્થિત આપ સૌ તમામ મહામંડળના પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત, ઘટક સંઘના પ્રમુખશ્રીઓ, ઘટક સંઘના.